નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રમણીકલાલ સાથે બનેલી એક ઘટના વિશે. બસ બહુ થયું હવે, તારો બાપ છું, બહુ સામે ના બોલીશ, હદમાં રહે. ક્યારનોય જોઉં છું, તું ક્યારનોય અમને ખખડાવ્યા કરો છો, શું સમજો છો તમારા મગજમાં? બસ બહુ શાંતિ રાખી, ચાલ શાંતા, હવે તો આપણે જતા જ રહીએ આ ઘર છોડીને, બીજું ઘર ભાડે લઈ લઈશું. મારું હજુ તગડું પેન્શન આવે જ છે. અરે રમણીક રહેવા દો, આટલા સારા દીકરા વહુ છે, તમારી કેર રાખે છે, એક નાની વાતમાં શું કામ માઠું લગાડો છો? હવે તો નહીં જ રહું. સવારે મને ચા નાસ્તો ગરમા ગરમ જોઈએ એટલે જોઈએ જ, એ તો એ લોકોને ભાન પડતું નથી. કહી સવારમાં બોલતા બોલતા કાયમી મહાજિદ્દી ગરમ મગજવાળા એ રમણીકલાલ બહાર નીકળી ગયા. શાંતાબેન એમની પાછળ પાછળ દોડી. દીકરાઓ સડપ દઈને ઊભા જ રહ્યા. એમને ખબર જ ન પડી કે શું થયું, કેમ થયું, અમારો શું વાંક. થોડા દિવસમાં રમણીકલાલે મકાન ભાડે લઈ લીધું. શાંતા, તારે મારી સાથે રહેવું છે કે છોકરાને એની વાઈફ સાથે? તમારી સાથે જ તો રમણીક, છૂટકો છે હવે. એકચ્યુઅલી મારી જરૂર અહીંયા જ છે. દીકરાઓ બંને નોકરી કરે છે, મારી જરૂર એમને વધારે હોય, પણ તમારી જોડે લગ્ન કર્યા એટલે છૂટકો છે. રમણીકલાલનો ઈગો સંતોષાયો, મનોમન ખુશ થઈ ગયા. સવાર પડી, ફ્રેશ તો થઈ ગયા પણ સ્નાન માટે ટુવાલ ન મળ્યો. ત્યાં તો દીકરી જેવી વહુ ટુવાલ તો શું, મેચિંગ કપડાં, મોજા બધું તૈયાર રાખતી. એટલું જ નહીં, અત્તરનો બહુ શોખ તો એ પણ કપડાની સાથે રાખતી. ટુવાલ તો મળી ગયો પણ કપડામાં મેચિંગ ના થયું. મેચિંગ શોધવાનો ટ્રાય કર્યો પણ મેળ ના પડ્યો. શાંતા, મેચિંગમાં મદદ કરી આપને? ટાઈમ નથી, હજુ તો ચા બનાવવાની બાકી છે, પછી નાસ્તો. ભાઈ સાહેબ, તમારે તો ઓર્ડર ફાળવો છે, કશી મદદ તો થતી નથી. હું પણ હવે એકલું કેટલું કરી શકીશ? મને એ વા છે, તમને ખબર તો છે ને. ધંગધડા વગરના કપડાં પહેરી અને ચા નાસ્તો કરી એ રમણીકલાલ મંદિરે ગયા. જમવાના ટાઈમે ઘરે આવ્યા. શાંતા સૂતેલી હતી. શાંતા, ખાવાનું પીરસ. સત્તાવાહી અવાજે રમણીકલાલે બૂમ પાડી. જાતે લેવું પડશે, મને દુખાવો વધી ગયો છે.
ગમે તેમ જાતે જેમ તેમ પીરસીને ખાધું. પાછી દીકરી જેવી વહુ યાદ આવી. વિચાર વમળ ચાલુ થઈ ગયા. ના પણ એ ઘરમાં મારી અવહેલના થાય છે. હું આટલું બધું પેન્શન લાવું ઘરમાં અને મને જરાય માન નથી આપતા. વહુ તો ઠીક છે, પારકી કહેવાય, પણ દીકરો પણ. સાંજ પડી, જાતે ચા પીવી પડશે. શાંતાને અસુખ છે એટલે જ તો. શાંતા, ખાંડ ક્યાં છે? ડબ્બો તો ખાલી છે. અભરાઈ પર મોટો ડબ્બો છે, એમાંથી ભરી લ્યો. જાળવીને લેજો, આખો ભરેલો છે. રમણીકલાલ ટેબલ પર ચડી ડબ્બો લેવા ગયા ને બેલેન્સ ચૂક્યા. ડબ્બો એમના માથા પર, ટેબલનું પણ બેલેન્સ ગયું ને ધબ દઈને નીચે પછડાયા. આંખે અંધારા છવાઈ ગયા. ભાન ગુમાવી દીધું. મોડી રાતે ભાન આવ્યું ત્યારે જોયું તો પોતે આઈસીયુમાં હતા. આજુબાજુ નજર ફેરવી. બેડના સામેના ટેબલ પર રેડિયોલોજિસ્ટની ફાઇલ દેખાતી હતી. કદાચ એમઆરઆઈ કરાવ્યો હશે. શું થયું, કેવી રીતે થયું, બધું શાંત ચિત્તે યાદ કર્યું. આંખની સામે ફિલ્મના કોઈ સીનની જેમ ફ્લેશબેક પસાર થવા માંડ્યું. એકલા હતા એટલે આત્મમંથન ચાલુ કર્યું. પોતાના સ્વભાવને સૂક્ષ્મદર્શક કાચથી જોવા લાગ્યા, પારખવા લાગ્યા અને પોતાની જાતને કોસવા લાગ્યા. મનોમન વલોપાત કરવા લાગ્યા. સવાર પડી. આઈસીયુમાંથી સ્પેશિયલ રૂમમાં ટ્રાન્સફર થયા. હજુ થોડુંક ઘેન તો હતું જ. થોડી વાર પછી રમણીકલાલે આંખો ખોલી. બાજુમાં શાંતા, દીકરાની વહુ ચિંતાતુર ચહેરે ઊભેલા હતા. ઉત્કંઠ નજરે શાંતા સામે જોયું. શાંતાબેન નજરની ભાષા સમજી ગયા. દરવાજા બહારથી દીકરાને લઈ આવી. દીકરો નતમસ્તકે રમણીકલાલ પાસે ઊભો રહ્યો. હું જ્યારે ઘરની બહાર નીકળી ગયો ત્યારે તે મને કેમ ના રોક્યો? તમારો જ દીકરો છે રમણીક, જીદ્દી અને શોર્ટ ટેમ્પર. સોરી પપ્પા, મારી ભૂલ થઈ ગઈ. મને મારા સોરી આપણા ઘરે લઈ જઈશ બેટા. આઠેય આંખોમાં આંસુના મોજા ઉછળ્યા. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.